અરે હાલો હાલો, માસીનો બર્થડે છે, તો એની હાટુ જો શોપિંગ કરવા આવી ગયો છું, કારણ કે એને ગિફ્ટ દેવાની છે. હવે મેં કીધું કે માસીનો બર્થડે છે તો મમ્મીને કંઈક ગિફ્ટ તો દઈ જ દઉં ને. તો બેયની બહેનોની એક હારે ગિફ્ટ આવી જાય. અને આજે માસીને દેવાની છે સરપ્રાઈઝ, કારણ કે એને ખબર નથી. તો સરપ્રાઈઝ દેવા હાટું અમે જવાના છીએ ત્યાં. તો એની હાટું હું જોવા આવી ગયો હતો કપડાં. એટલે હું જોતો હતો કે હું દેવું, તો મને બેસ્ટ ઓપ્શન રાખ્યો ટી શર્ટ, કારણ કે કમ્ફર્ટેબલ હોય. કુર્તી તો ગમે કે ન ગમે કોને ખબર, એવું હોય. એટલે મેં બે ટી શર્ટ સિલેક્ટ કરી લીધા, મસ્તના બ્રેન્ડેડ ટી શર્ટ સિલેક્ટ કર્યા અને બેયને રેપ કરી દીધું. બે કલર અલગ અલગ હતા અને મને નહોતી ખબર છે એમાં કયો કલર છે. અને બેયને છે ને એક હરખા જ પેક કર્યા છે, એટલે મને ખબર ન પડે અને એને ખબર ન પડે કે બેયમાં કયો કલર છે. તો જેને જે કલર ભાગમાં આવશે એનો એનો કલર. તો જોઈએ છેલ્લે કયો કલર કોના ભાગમાં આવે છે. તો હું વયો ગયો દુકાને આ બધું લઈને, અને વયો ગયો દુકાને અને આપણા બે ગિફ્ટ થેલીમાં નાખીને. મમ્મીને એ ખબર હતી ગિફ્ટ છે, પણ હું છે એ મમ્મીને નહોતી ખબર. તો દુકાને ગયો, ત્યાં ઘડીક વાર બેઠા અને પછી અમે રાતે નીકળી ગયા માસીને ત્યાં. તો ત્યાં અમે બહુ ફન કરી. માસીને છે ને કેક નથી ગમતી, એટલે કેક કટિંગ કે એવું કંઈ નથી, ખાલી જમવાનું છે અને ગિફ્ટ સેરેમની છે. તો જલ્દી જલ્દી સ્પીડ સ્પીડમાં અમે ત્યાં માસીની ઘરે પૂગી ગયા. એને જોરથી હેપી બર્થડે વિશ કરી દીધું, આખા હલાવી નાખ્યા, આખા માસીને ધૂળભરાડી કરી નાખ્યા અને હેપી બર્થડે કહીને હેપી બર્થડે વિશ કરી દીધું. અને માસી હવે થઈ ગયા છે ખૂબ જ ખુશ, તો આપણે પણ ખુશ. તો જુઓ અહીંયા એના મોઢા ઉપર સ્માઇલ ઝળકી ઉઠે છે. બીજી વાર હોતે હેપી બર્થડે કહી દીધું, એક વારથી પેટ ન ભરાણું તો બીજી વાર હોતે હેપી બર્થડે કહી દીધું. અને અહીંયા છે ને આપણે આલુ પરોઠા મસ્તના ગરમા ગરમ બન્યા હતા હજી. તો હાલો, આલુ પરોઠા બની ગયા છે, તો શાંતિથી બેહીન ખાઈ લેવી. અને અહીંયા બધા તૈયાર થઈ ગયા છે, તો હાલો જમવા બેસી જવી. તો આલુ પરોઠા તો મને મારા ફેવરિટ વસ્તુ છે આલુ પરોઠા. કોને કોને આલુ પરોઠા ભાવે છે ને હું હું ભાવે છે ને કમેન્ટ કરી દેજો. અને જો આ વિડીયોમાં તમે નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરતા જજો અને વીડિયો ગમે ને તો લાઈક કરી દેજો. તો ચાલો આગળ જોઈએ શું થયું, કારણ કે હવે આપણે કેક તો કાપી નથી, તો ડેરી મિલ્કથી કામ કહી દીધું. અને આપણે ડેરી મિલ્ક આવી ગઈ છે. અને અહીંયા છે ને કંદોરાનું સેટિંગ હાલતું હતું. કંદોરો ગમતો હતો એટલે લેવો કે ન લેવો એ જુઓ કેવો લાગે છે, તમે કમેન્ટ કરીને કહેજો મસ્તનો. અને પછી ગિફ્ટ આપવાનો સમય થઈ ગયો. મેં કીધું કે શું હશે, હવે પછી મને એમ થયું કે ગિફ્ટ પેક છે, એને કેમ ખબર પડે. તો બે નક્કી કરતી કોણ કયું કયું લે. ત્યાં માસીએ છે ને શું કર્યું, એક ગિફ્ટ મમ્મીને આપી દીધું ને એક ગિફ્ટ ખુદ લઈ લીધું. બેન બહુ સવાલ કર્યા, પછી છેલ્લે કાંઈ ખબર ન પડી એટલે બે ખોલવા માંડ્યા, જોર જોરથી ખોલવા માંડ્યા. બે જોવી આપણે કોને કયો કલર ટી શર્ટનો આવે છે એ તો ખબર છે કે ટી શર્ટ છે, પણ કોને કયો કલર આવે છે એ જોવી. તો બે જલ્દી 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 ખોલવા જ માંડ્યા, ખોલવા જ માંડ્યા.
ત્યાં પછી એવી ખબર પડી કે માસીને નીકળ્યો છે વ્હાઈટ કલર અને મમ્મીને નીકળ્યો છે બ્લુ કલર. ત્યાં માસીએ ટી શર્ટ ખોલીને જોયું, એને ગમી પણ ગયું અને મમ્મીને આવ્યો છે બ્લુ કલર. તો બે બહેનોએ ડિસ્કશન કરીને બેયને પોતપોતાના કલર ગમી ગયા અને માસી બહુ ખુશ થઈ ગયા, મમ્મી હાથે ખુશ થઈ ગઈ, કારણ કે એને તો એમને બર્થડે વગર ગિફ્ટ મળી ગઈ. અને માસીએ પછી ખવડાવ્યું આઈસ્ક્રીમ, એક વાટકા ભરી ભરીને આઈસ્ક્રીમ ખવડાવ્યું અને પછી અમે ત્યાંથી નીકળી ગયા. તો હવે તમે પણ જાઓ છો તો લાઈક કરવામાં તમારું શું જાય છે? તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો, જય શ્રી કૃષ્ણ, બાય બાય. સબસ્ક્રાઈબ.